અન્ય સમાચારની વાત કરીએ, એક મહત્વપૂર્ણ અપડેટ જે સામે આવી રહી છે, કરીશું તેના ઉપર નજર. તો જે સમાચાર, પાટણમાં પ્રસિદ્ધ અને વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મેળવનાર રાણીની વાવમાં પ્રવાસીઓનો ધસારો જોવા મળ્યો છે. વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળ્યા પછી મોટી સંખ્યામાં લોકો અહીં પહોંચી રહ્યા છે. વર્ષ દરમિયાન 10 લાખ પ્રવાસીઓએ રાણીની વાવ નિહાળી હતી. 2024માં વર્લ્ડ હેરિટેજમાં પ્રથમ વખત રાણીની વાવને સ્થાન મળ્યું હતું. મોટી સંખ્યામાં જે પ્રવાસીઓ છે જે પહોંચે છે, પાટણમાં પ્રસિદ્ધ અને વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મેળવનાર આ રાણીની વાવમાં પ્રવાસીઓનો ધસારો જોવા મળે છે. વર્ષ દરમિયાનની વાત કરીએ, આખા વર્ષ દરમિયાન 10 લાખથી વધારે પ્રવાસીઓ એવા છે કે જેઓએ રાણીની વાવની મુલાકાત લીધી છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા અલ્કેશ જોડાયા છે. અલ્કેશ, વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળ્યા પછી 10 લાખથી વધુ પ્રવાસીઓ એવા કે જેમણે રાણીની વાવની મુલાકાત કરી હતી. જે પ્રવાસીઓ ત્યાં આવે છે તેમનું શું કહેવું છે?
જી ચોક્કસ. પાટણની વાત કરતા પાટણમાં જે રીતે અત્યારે રાણીની વાવ વર્લ્ડ હેરિટેજમાં ફેમસ છે, આ વર્લ્ડ હેરિટેજ ફેમસ વાવને નિહાળવા માટે દેશ વિદેશમાંથી અને ગુજરાતભરમાંથી જે પ્રવાસીઓ આવી રહ્યા છે. અને અત્યારે જયારે 2014માં પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદીએ જયારે વર્લ્ડ હેરિટેજ સાઇટ એને જાહેર કર્યા બાદ યુનેસ્કોમાં સ્થાન પામેલી આ જે સાઇટ છે રાણીની વાવ, એમાં કહી શકાય કે છેલ્લા 10 વર્ષમાં 1 કરોડ કરતા પણ વધારે પ્રવાસીઓ આવ્યા છે. એને લઈને હુલિયામણ પણ વધ્યું છે વિદેશીઓ. સાથે સાથે વાત કરવામાં આવે તો આ જે રાણી વાવ છે, આમ તો કેવું કહેવાય કે રાજાની યાદમાં રાજા રાણીની યાદમાં કંઈક ને કંઈક મોન્યુમેન્ટ બનાવતા હોય છે. ત્યારે 11મી સદીમાં આ રહ્યું સ્કલ્પચર જે કહેવાય આર્કિટેક્ચરનો બિલકુલ બેનમૂન નમૂનો છે એ બન્યો છે. અને આ જે કહી શકાય કે આ વાવ છે એ 7 માળની છે. લગભગ 1960ના દશકામાં એનું પુનરુત્થાન કરવામાં આવ્યું હતું અને ધીરે ધીરે એને ખૂબ જ ડેવલપ કરવામાં આવી છે. અને અત્યારે હાલ જે રીતે આ વાવ યુનેસ્કોમાં સ્થાન પામ્યા પછી એનું પણ ખૂબ જ મહત્વ વધી ગયું છે. અહીંયા જે મુલાકાતીઓ છે એમાં ખાસ કરીને વિદેશીઓ તો આવે છે, સાથે સાથે સ્કૂલના બાળકો આવે છે. અહીંયા જે કઈ મૂર્તિઓ છે એ મૂર્તિઓનું જે રીતે ડિઝાઇન કરવા છે એ આર્કિટેક્ચર માટે પણ એક સંશોધનનો વિષય છે. સાથે સાથે અહીંયા જે પાણીનો સંગ્રહ છે એ પણ ખૂબ સારી રીતે થાય છે. અને સમગ્ર જે તે 11મી સદીમાં જયારે પાણીના અહીંયા જે હતું નહીં, ઓછી હતી, એને લઈને અત્યારે પાણીની કરવામાં આવી છે. મારી સાથે કેટલાક પ્રવાસી ક્યાંથી છો સાહેબ આપ?
ગાંધીનગરથી છું, અત્યારે આવ્યો છું ન્યુયોર્કથી.
સામે સામે છો.
ન્યુયોર્કથી આવ્યો છું. અત્યારે રાણીની વાવ જોવા માટે અહીંયા આવ્યો છું પાટણમાં. બહુ જ સારું એકદમ લોકેશન છે, પર્યટક સ્થળ બી એકદમ મજાનું છે ને અહીં આરામદાયક બગીચો, જ્યાં બેસવાની સગવડ ને બધું ફૂલ છે.
કેવી?
સરસ મજાની જગ્યા છે.
ચોક્કસ અહીંના આવનારા પ્રવાસીઓ જે એક ગુજરાતી છે પણ એનઆરઈ છે, તેઓ આ અત્યારે વેકેશનમાં આવ્યા છે અને ખુશ થયેલા છે. જે રીતે અત્યારે હાલ આ રાણીની વાવ જોવામાં આવે છે, લોકો નિહાળી રહ્યા છે, એ ખરેખર એક ખૂબ જ અદ્ભુત કહી શકાય એવું છે. જી.
અલ્કેશ, જે રીતે ભારતનું સ્વચ્છ આઇકોનિક પ્લેસ પણ તેને ગણવામાં આવે છે, તો ત્યાં સ્વચ્છતાને લઈને અને તેની જાળવણીને લઈને કેટલી ચકાસણી કરવામાં આવતી હોય છે અને તેને લઈને શું વિગતો છે?
જે ચોક્કસ જે રીતે સ્વચ્છતાની વાત કરીએ તો 100% અહીંયા જે ગાર્ડન, સુંદર ગાર્ડન છે, અહીંયા જે અંદર ઉતરવાના પગથિયા છે, આજુબાજુ જે મૂર્તિઓ છે, એ દરેક જગ્યાએ સારામાં સારી સ્વચ્છતા રાખવામાં આવી છે. એને લઈને અને સ્વચ્છતાનું પણ એક ઇનામ મળેલું છે. અહીંયા ખૂબ જ સારી એવી જે કહી શકાય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે જે ધીરે ધીરે ડેવલપ થઈ રહ્યું છે. હાલ અત્યારે લાઇટ એન્ડ શોનું પણ આયોજન થઈ રહ્યું છે. આમ અત્યારે આ રાણીની વાવને જે રીતે પ્રસિદ્ધિ મળી છે, જેને ખ્યાતિ મળી છે, એ ખરેખર કહી શકાય કે જે પ્રવાસીઓ છે એ પ્રવાસીઓ માટે ખૂબ જ આનંદદાયક છે. અહીંયા હજારો પ્રવાસીઓ જે મૂર્તિઓ છે, કહી શકાય કે જે આપણે અત્યારે હાલ સ્ત્રીઓ જે બ્યુટી પાર્લરની વાત કરે છે, પણ અહીંયા જે મૂર્તિઓ છે એ 11મી સદીમાં જે કહી શકાય એવી છે, કારણ કે અહીંયા લાલી લિપસ્ટિક લગાવતા છે, ઝાંઝર પહેરતા છે, એવી અનેક મૂર્તિઓ છે કે જે એક કહી શકે છે કે આપણે તો અત્યારે હાલ બ્યુટી પાર્લરની વાત કરીએ, પણ સ્ત્રી સશક્તિકરણની પણ એ વખતના 11મી સદીમાં વાત થયેલી છે, આજે પણ એ મોજૂદ છે. અહીંયા જે વિષ્ણુ ભગવાન સુતેલા છે, જેમના નાભીમાંથી કમાન નીકળે છે, એ સાતમા પાતાળમાં છે, સાતમા માળમાં છે, એ પણ એક નયનરમ્ય દ્રશ્ય છે. જે રીતે અત્યારે હાલ ડેવલપ કરવામાં આવી છે એ ખૂબ જ સારી કામગીરી થઈ છે. એને લઈને હજુ પણ વધુ ને વધુ પ્રવાસીઓ આકર્ષાય એવા ક્યાંક ને ક્યાંક એએસઆઈ એટલે કે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા પ્રયાસો ચાલી રહ્યા છે. જી.
બિલકુલ અલ્કેશ, આપ જોડાયા અને વિગતો જણાવી.